નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધી વર્લ્ડ આપ સૌનું હાર્દિક સ્વાગત છે શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરો માટે વિનામૂલ્યે પ્રવેશ આપવા આવેદન પત્ર વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ આપવા માટે સામાજિક કાર્યકર કમલેશ પરમા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપીને રજૂઆત કરાઈ જેવા માતાઓ બહેનો દીકરીઓને વિનામૂલ્યે ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર દ્વારા મા જગતજનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપવા પહોંચ્યા એક તબક્કે સામાજિક કાર્યકર કમલેશ કલેક્ટર કચેરી પરિસર માતાજીના ફોટા સાથે જમીન પર બેસી ગયા હતા અને નવરાત્રીમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા વડોદરા શહેર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી જેમાં તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે સાથે જ તમામ ટેક્સ લેવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી સાથે સાથે વડોદરા કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ પ્લોટ અને ખુલ્લી જગ્યાઓ નજીવી કિંમતમાં એટલે કે એક રૂપિયા ટોકનને ભાવે ભાડેથી આપવામાં આવી છે તેને તાત્કાલિક પરત લેવાની વિનંતી કરાઈ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને આ મુદ્દે રજૂઆત કરાય અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા તંત્ર દ્વારા રાજકીય વર્ગ ધરાવતા અને બિલ્ડરો બિઝનેસમેન વગેરેને દર વર્ષે પાલિકાના મેદાનો પ્લોટ્સ નવરાત્રી દરમિયાન એક રૂપિયાના ટોકન ટોકને ધંધાધારીઓને આપી દેવામાં આવે છે અને ધંધાધારીઓ દ્વારા ગરબા રમવાના ગરબા જોવાના પાસ પાર્કિંગ ચાર્જ સ્ટોલ ધારકો પાસેથી તથા જાહેરાતના હોર્ડિંગ્સ બેનરોના ચાર્જ લેવામાં આવે છે જો પાલિકાનું મેદાન કે પ્લોટ નજીવા દરે આપવામાં આવે છે તો શહેરની માતા બહેનો દીકરીઓને વિના મૂલ્યે પ્રવેશ આપવો જોઈએ વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાના સમયથી અહીંયા આગળ આવ્યો છું પણ કલેક્ટર સાહેબને માલેતુજારોને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબા ના જે રમા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિના પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માલતુજારોને મળી રહ્યા છે લાખોપતિને મળી રહ્યા છે એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે શું શું કહે છે અમદાવાદ હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે પરંતુ બધા અંદર જાય છે અમે કલાક અડધો કલાક કે આવ્યા છે હજુ બેઠા જઈએ પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબત પીએ જોડે થઈ હતી કરે છે અને હવે ખબર નહી હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે સમજાતું નથી તો અંદર નહી જવા દે તો શું કરશો આ લોકો જવા દે તો અહીંયા બેસી માતાજી આ લોકો અપ્પા આરાધના કરતા હોય તો હું પણ માતાજી માટે હું અપ્પા આરાધના કરી કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે આ એટલે પરિસ્થિતિ એ જ છે કે રામના નામે ચૂટેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય છે જો આજે અહીંયા નહીં મળવા દેશો આગળ શું પગલું રહેશે આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચ જ મળવા જાય છે એટલે કંઈક ને કંઈક નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે